ઉમરેઠ ની ખ્યાતનામ પ્રગતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તારીખ ૨૩,૧,૨૦૨૬ના રોજ શિક્ષણ નિરીક્ષક વર્ગ 2ના અધિકારી શ્રી હેમંત સર, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પ્રવીણ સરનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મદદનીશ કેળવણી નિરીક્ષક મિતુલભાઈ સર હાજર રહ્યા હતા અને દરેક અધિકારીઓ શ્રીનું સ્કૂલના મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ સર, અંગ્રેજી માધ્યમના આચાર્ય દેવેન્દ્ર સર, ડાયરેક્ટર પન્ના મેડમે પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ચેરમેન શ્રી વિજયસિંહ સરે શુભેચ્છા પાઠવી હતી તથા ગુજરાતી માધ્યમના આચાર્ય ત્રિશાલી મેડમે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સમારંભના સાથે સાથે વસંત પંચમી નિમિત્તે સરસ્વતી પૂજન પણ કર્યું હતું. વાર્ષિક રમોત્સવનું ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટનમાં વિદ્યાર્થીઓ એ યોગા, સ્પોર્ટ્સ, ડાન્સ તથા પરેડ અને મશાલ હોડ કરી હતી અને મહેમાનોએ લીલી ઝંડી ફરકાવી રમતો રમવા માટે મેદાન ખુલ્લું મૂક્યું હતું. રિપોર્ટર અરવિંદ રાવલ, ઉમરેઠ.